સંજાણમાં ધોડિયા સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી, જેમાં સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ઉમરગામ તાલુકાના સંજાણ ગામના આદર્શ બુનિયાદી શાળાના મેદાનમાં ધોડિયા સમાજ દ્વારા બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તુમ પંચાયતના માજી સરપંચ નાનુભાઈ, ખતરવાડ ગામના સુરેશભાઈ તંડેલ સરપંચશ્રી ઉપસ્થિત રહ્યા હતા. ઇમ્તિયાઝભાઈ, અક્ષયલાલભાઈ, નસીમભાઈ શેખ, પિનલ પટેલ, રાજેશભાઈ ધોડી, મનીષભાઈ ધોડી, આદેશ મોહિની કેટર્સવાળા ભરત બોડા દ્વારા સ્પોન્સરશીપ પેટે અનવી ભેટ આપી યુવા ક્રિકેટરોનો ઉત્સાહ વધાર્યો હતો. દીપેશ પટેલ ઉર્ફે ચીનો તથા તેમના સાથી મિત્રોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. ફાઇનલમાં જય જલારામની ટીમ ફાઇનલમાં જીત મેળવી હતી. આજરોજ ગ્રાઉન્ડ પર પાંચ બોલમાં પાંચ વિકેટ અને મેડન ઓવર નાખનાર રાકેશને બેસ્ટ બોલરનો એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. વિગતવાર વાત કરીએ તો ઉમરગામ તાલુકાના સંજાણ ખાતે આદર્શ બુનિયાદી શાળાના ગ્રાઉન્ડ ઉપર ધોડી સમાજ દ્વારા સૌ પ્રથમવાર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા સહિત આજુબાજુના વિસ્તારના દહાણુ અને દમણની ટીમો દ્વારા સોળ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં જય જલારામ દમણ અને જય બરમદેવ દહાણુની ટીમ ફાઇનલમાં આવી હતી. દહાણુની ટીમ દ્વારા એકાવન રન પાંચ ઓવરમાં કર્યા હતા. જય જલારામ દમણની ટીમે સ્કોર કમ્પ્લીટ કરીને વિજય મેળવ્યો હતો. મેન ઓફ the મેચનો એવોર્ડ રાકેશને મળ્યો હતો, જેમણે પાંચ બોલમાં પાંચ વિકેટ અને મેડન ઓવર નાખી હતી. એક.